એ આવા જોઈએ વાઘરી, આપણે વાઘરી ઈંડોણી વાળો.
શી કરવા બકોરા બકોર થયો હો બાપા?
આ મીઠિયા, મારા રાજની અંદર તારા સ્વાગત છે.
કેવી રીતે?
કેવી રીતના? ઊભો થા એટલે કહું તને કેવી રીતના. મારા રાજની અંદર આવી રીતના સ્વાગત થાય.
તારો ડોહો ન લાગે, ઘોડા ખાઈ મુવા હોય.
બેસ.
પછી કામ છે બાપા?
મારે તારું એક કામ પડ્યું છે.
કામ એક નહીં બે કરશું, પણ કામ તો કયો, એક પડ્યું છે, એક પડ્યું છે.
એ બ્રાહ્મણ મહેલોની અંદર જે છોકરો તમને બતાડું તેનું ધડથી મસ્તક જુદું કરવાનું.
હમ માર હું મારવાનું રેવા દે ખાટકીના પેટના.
મારા રાજની અંદર આવી અને મને કહે છે,
હમ કે કઈ અમે ઈ કરી છે.
જવા દે, તારી સાથે વાત છે. બેસ. જો મારું કામ કરી તો તને મોં માંગ્યું ઇનામ મળશે,
ઇનામમાં શું જળશે?
તું માગી મળશે.
તો મારા ભાઈ મીઠિયાને બોલાવવો જો.
જાઓ, તારા ભાઈ મીઠિયાને જ્યાં હોય ત્યાંથી હાજર કર.
મીઠિયા,
સીધા બરાબર સીધા બરાબર સીધા.
આ રાજા બાપોને છોકરો મારવું છે, અભી આઈનો રાણા રાખ્યો છે. હાલો
બે આયા ઘોડો પકડ્યો છે.
ઘોડો મૂકી દે, એના કરતા મજા આવી જાય.
તો હાલ આવું.
મહેનત રહેવા દે.
કેમ રાજા બાપુ એ પડ્યો છે?
ના,
તો
રાજા બાપુ મોત કરાવી દેવાના હે.
પછી જોજે મોજમાં ને મોજમાં ફસાઈ જાય છે.
હમ પછી જોયું જાહે. અત્યારે તો રાજા બાપા વાર્યું હે. હમ દોરા કાઢતા નહીં, નકર કામ પડ્યું રે તમારું.
ઈ કેમ તારા હામું ફાટે છે?
હમ
લે બાયું, હું થયા લેવા છે. લ્યો લ્યો બેન, હું થયા લ્યો.
બા ભાઈ બે
હે,
એ તારી દાદા કે
પાણી ભરવા ન જાય બાપા
બીજા બેન આનકોર બેઠા છે.
તો નહીં લે તો થયું બાપા.
ના દેવા દેલા નહીં વેચાય, ઘરના જ છે, ઘરેથી લઈ લે, આવતો રે આમણું.
અમારે કેવું આવ્યા અમારે
ઓલો હોદી ગયેલો ક્યાં ગયો?
ઈ વયો ગયો અંદર.
એ હવે હુતિયા જેવા થઈ ગયા, નહીં લીએ.
કા બાપા તમે હું જાણા નીંદર આવે ઈ વાયલા વાયલામાં હુઈ જાવ ને. હે,
ફૂકાન ડેલા ભેગા કર બાપાને.
હાલો આપણો ટેમ્પો ખાલી છે. જગ્યા નો એવું બને અમારી ઘરે આખું પડું ખાલી છે.
સમાજ વાળે વહી જાવ દંગે આપણા.
હા, ત્રણ દીકરાનું સમાજ કર્યું છે.
દંગે દંગે.
તું શું આયા ગઈ ગયો? અમે આજનો
રાજા બાપા એ બકોયા હતા.
કા રાજા બાપુ કા
એલા રીવાદા થાકી.
આહા આહા, એક કામ કરી દે તમારા ભાઈનો ભાઈનો મારું
ઓય એલા કીવો તો મરી જાય તારું.
હવે અસર લાગણીના પેટના છે હો. જો
રીવા જાય.
આવ મિથિયા.
આ એમ પ્રેમથી હડકાવજો. અગર અરે ઊભી નો થા,
પણ કામ હારું છે, તું બે તો ખરું.
એમ ઘા નહીં કરતો રાજા બાપુ.
નથી ઓળખતું તને હજી.
હા એમ નીચે બાર દેવો.
હમ, કેવું પડશે? કામ કરવું હોય છે તો કેવું પડશે?
હા હલકી લે હાલે.
અમે તો કોઈ મારી આવશું, કામ તમારું બીજો કોઈ નહીં કરે.
હા એમ તું કાકા કે તો નહીં મેળ આવે આજ.
પ્રધાનજી, આપણે તેની પાસે કામ કરાવવાનું છે.
બોલો બાપુ. બરાબર છે બાપુ.
ઈ જે કહે તે કહો.
એ તો કેટલુંય કે હે બાપુ. તો કરો. સિસ્ટમ વિરુદ્ધ જાય છે બાપુ. આ કહી દઉં, કહી દઉં, એ કહી દઉં કાકા કાકા.
તો સિસ્ટમ વિરુદ્ધ જાય છે.
હા એમ મિથિયા કાકા દેહો.
ભાઈ, એક
હું બેહી જાઉં, નથી કેવું એને વજન દઈ.
હમ
આવ મિત્યા, મારા રાજની અંદર તમારા બંને ભાઈના સ્વાગત છે.
હા, ઈ તો કરી લીધા.
તમારા બંનેને એક કામ કરવાનું
શું કામ કરવું છે?
કે બ્રાહ્મણ મહેલોની અંદર જે છોકરો તમને બતાવું તેની બંને આંખો અને છઠ્ઠી આંગળી અને સાક્ષીમાં બતાવો,
હા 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 હા, એ તમને ઈ શું નહીં
કારણ કે ગાલો મુનિએ મને શ્રાપ આપ્યો.
શેમાં તો
કે હારા કામ કરતા હોય તો
મારા જ કામ કરું છું.
પછી શ્રાપ આપે.
આવા નવા કરતા છો શું
બાપુ ઘા તો હરખાઈ કરતા જાવ, મારો વારો આવે.
શું જોઈ છે? દોડો જોઈ છે?
અમે તો એમાં લડકીના પેટના છે.
હમ
તો જોતા જ લાગે છે.
તો હાલે એમ નહીં,
ભાટિયાને વીછિયા બ્રાહ્મણ મહેલની અંદર જે છોકરો તમને બતાવું તેની બંને આંખો અને છઠ્ઠી આંગળી કાપી મને સાક્ષીમાં બતાવજો. જો તમે આ કામ પરિપૂર્ણ કરશો તો તમને અમર ઇનામ મળશે.
ઇનામ નથી જોતું.
તો તમને શું
તમારા રાજમાં ઓલું ન હોય.
શું હોય? એક
રિવાજ
કારણ કે પાપની દુનિયા, પાપની દુનિયાની અંદર બધું મળે.
અહીં ચાલે હે મોજ મુજરા.
દારૂ પીવો છે.
અરે મળી જશે,
દેશી નહીં હો.
અરે ઇંગ્લિશ મળશે.
હવે પાછું ઢીંગલી થઈ જાય.
તો કામ ક્યાં આપણે કરવું છે? વાયલા ઝૂંપડે હુઈ જાશું.
હમ કોથરી રિવાજ ઇંગ્લિશ નો ચારો ન હોય.
જો તમે આ મારું કામ પરિપૂર્ણ કરશો
પેલે કામ
એ બાપુ, એ તને શેનો શોખ છે?
તો.
મને મને તો પીવાનો શોખ છે.
આપણે બાપુ મુજરો જોવો હોય.
તમારા બંનેનું કામ થઈ જશે, પણ મારું કામ તમારે બંનેને.
હા, પેલે અમારું કામ પછી ખબર પડે.
પ્રધાનજી, આપના રાજની અંદરથી સારામાં સારી ગાને બોલાવો.
બોલો બાપુ. બોલા બાપુ. અને હારા મારી બોલા છે, તું આગો રહેજે.
હમ
ચાલો, સીબી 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 હાજર થાય.
ઈ કઈ ગયો
હા, રાજના
બાપુના રાજમાં એમ છે હો.
તો આ બાપુ અમને ઓળ નાખે થોડું. આ જોયું ન હોય ને
અરે મારું જ થઈ ગયું આજનું.
એ તો આનું તે ક્યાં કીધું તું?
હે
આનું તો મેં કીધું, તે તો હમ પીવા.
મારે દારૂ નથી પીવો બાપુ, મારે ભાઈ નથી, એને લઈ જાવ.
હમ
કેને કે ભાઈ?
લે ભાઈ કીધો, અરે ભાઈ કેવડો લાગુ?
હમ
તો તો હું બાપા
આપણે બે મારા જેવા નથી લાગતા.
કઈ નહીં, પડખે ઉભા મરી ગયા, બાપ દીકરી જેવા લાગે છે.
આજ વાલા મુઈ
બે ગયા.
અમે કઈ બોલાવી નથી, અમને તો કઈ ખબર નથી, તું આમથી આવી બાબા.
અમે દેખીને અમે રાજી થઈ ગયા.
હવે આ બેને કઈ કામ હોય તારું પૂછી લે.
બાપુ, હું કામ પડ્યું રાજમાં?
સારો નૃત્ય જવા દે. શું બોલે છે તારું?
તમારા મોઢામાંથી મોતી ઝરે છે ભાઈ.
સારામાં સારો નૃત્ય થવા દે ગાને વાલે. અરે ગાને વાલી,
નૃત્યમાં ના નૃત્યમાં તો તમે આવી ગયા છો. હવે ઘણી હોય તે ગાને વાળી ગાને વાળી.
એ મેરામણ, બસ મેરામણ, હવે ઘા સહન નથી.
તો ઘડી તો સાર મુનિ નો બે. પણ મેં ક્યાં તને કીધું બાપા?
મુજરો થવા દે ગાને વાલી. આ લે લે.
કાંઈ શોખીન લાગે.
चांदनी चांद से होती है, सितारों से नहीं। चांदनी चांद से होती है, इन सितारों से नहीं। मोहब्बत एक से होती है, हजारों से नहीं। मोहब्बत एक से होती है, हजारों से नहीं। अगर मैं ऐसा जानती कि प्रीत किए दुख हो, अगर मैं ऐसा जानती कि प्रीत किए दुख हो, નગર નગર ઢીઢેરા પીટતી, આમાં પ્રીત ના કર્યો કોઈ. નગર નગર ઢીઢેરા પીટતી, આમાં પ્રીત ના કર્યો કોઈ. તો લકડી જળકર કોયલા ભઈ, કોયલા જળકર ભયા રાખ. લકડી જળકર કોયલા ભઈ, કોયલા જળકર ભયા રાખ. મેં અભાગન એસી જલીના કોયલા ભઈ નારા. મેં અભાગન એસી જલી ના કોયલા ભઈ નારા. नदी किनारे धुआं उठा और मैं जानू कछु हूँ। आज नदी किनारे धुआं उठा और मैं जानू कछु हूँ। आज जिनके कारण में जोबन भई कहीं वो जलता ना होय। जिनके कारण में जोबन भई कहीं वो जलता ना हो। वाला तो मलकनो वाला तो मलकनो से माने એને પાર ઉતાર મારી આંખે ઉજાગરા ઈને રાત ક્યાં રમી આય કાન રાત લડી રે. વાલા થોડો હરખ તો દેખાય, વાલા થોડો હરખ તો દેખાય, પડેલા ને નવ વાર મારી આંખે ઉજાગરા ઈને રાત ક્યાં રમી આય કાન રાત લડી રે. જીવણજી ઓ જીવણજી રે જવા દઉં તમને જવનમાં રાત લડી નો પૂરે કે વનમાં રાત લડી નો પૂરે.
જીઓ તો કિસ્મત જીઓ મેરી જાન, કિસ્મત જીઓ. આમ ગણી છે એક જ અવાજ આવે. શાબાશ ગાડી વાળી, શાબાશ.
સપના તૂટિયા, સાથે બધા તૂટિયા, પોતાના હતા એ બધા લૂટિયા. સપના તૂટિયા, સાથે બધા તૂટિયા, પોતાના હતા એ બધા લૂટિયા. મારી હંભાળ લેનારી જતી રે રહી, મારી હંભાળ લેનારી જતી રે રહી. રિહામણા મના મના પૂરે થઈ ગયા, રિહામણા મના મના પૂરે થઈ ગયા, કીધા વગર દૂર રે થઈ ગયા. एक ऐसा लड़का था जिसे मैं प्यार करती थी, एक ऐसा लड़का है जिसे मैं प्यार करती थी, जीता था जिसके लिए, जिसके लिए मरता था, जीता था जिसके लिए, जिसके लिए मरता था। एक ऐसा लड़का है जिसे मैं प्यार करती थी, एक ऐसा लड़का है जिसे मैं प्यार करती थी। વારે તો તો પીધો ને મને આયો રે, અધડો દારૂડો છે. મેં તો ઝાંઝરી વેચીને દારૂ પીધો રે, અધડો દારૂડો છે.
પીલે પીલે ઓ રાજા, પીલે પીલે ઓ વરદાની જાની. પાણી में મિલે તો લગે પાણી જૈસી, પાણી में મિલે તો લગે પાણી જૈસી. जिस्म में मिले तो, जिस्म में मिले तो लग जमन जैसी. पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर धनी जानी.
તું હવે વેતી જા ભાઈ, મારે ફૂલ થઈ ગઈ.
લે લે કોનો? અરે હું આ બેઠો? હાલે અરે હાલ તો હું પતી ગયો.
હું હાલ
અરે હું ભાઈ, લે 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 કે
એ બાપા રિવાજ એને ચડી ગયો, ના પાડતો તો કામ નહીં દઈને એને.
અરે કોનો વારો તો ચાલુ કર.
આ નહીં માને, આની વાત સાંભળ. એ અહીંયા રે. અરે ધીમી
હા, બોલ ને શિવલી.
પણ હે ને આ બધું મૂકી દે આમાં નામાં.
હવે મૂકવું નથી, પૂરું થઈ ગયું.
હા ભાઈ, કાન ખોલાય.
કાન બધું ખુલ્લું છે, તું બોલ ભાઈ ભાઈ. હાલે.
હા, દોરંગી દુનિયાની કેડી કટાણી, વસમી સે વાત તમે આલો રે હમારી. દોરંગી દુનિયાની કેડી કટાણી, વસમી સે વાત તમે આલો રે હમારી. વાગે જો ગાટો તો હાથ મારો ચાલો, કઈ દો સૂરજને કે ઉગે નહીં ભાલો. આજનો ચાંદનિયો મને લાગે પ્યારો, કઈ દો સૂરજને કે ઉગે નહીં ભાલો.
તારા રે નામનો છેડ્યો એક તારો, હું તારી મીરા તું ગિરધર મારો. તારા રે નામનો છેડ્યો એક તારો, હું તારી મીરા તું ગિરધર મારો. આજ મારે, આજ મારે, આજ મારે, આજ મારે પીવો છે અમી કેરો પ્યાલો, કઈ દો નજને કે ઉગે નહીં ઠાલો. આજનો ચાંદિયો મને લાગે બહુ પ્યારો, કઈ દો નજને કે ઉગે નહીં તારો, કઈ દો નજને કે ઉગે. બાપુને કે ઇનામ દઈ દીધું.
ઇનામ વાળી થામા ડોહો ગાંડો થઈ ગયો.
એ હાલો, એ મોતરા વાળા ઇનામ લાવો.
ઇનામ હવારે, અત્યારે અમારી પાસે ટાઈમ નથી.
કાલે લઈ છે.
ઓલો એમ કરી ટોકી ગયો સોડા.
હાલે ફટાફટ હાલતો મારો દીકરો કોણ હવે ભાઈ બંધ કરો એ ભાઈ.
એ થોડુંક ઓલા મોમભાઈ ને પાજે.
હવે કોનો વારો બોલો ને ભાઈ?
હા, મોમભાઈ નો.
જાય બોલાવે અંદર, બોલાવે અંદર.
હાલે ભાઈ, બોલો થઈ ગયો.
અરે ચંડાળ,
મોટા નાખ ગયા ને
હા, ગધેડું ફૂલ થઈ જાય છે
અંદર જા અંદર.
તો હવે તો રીવા દે.
અરે ચંડાળ,
ચંડાળ નહીં બોલે બાપા, ફૂલ થઈ ગયો.
મારે તમે ભાઈ કોણ કોણ તમે ભાઈ?
અરે હું કોણ? ગાંડા દેશનો રાજા એટલે કે દુષ્ટરાજ, એટલે કે દુષ્ટરાજ.
આ શું કરવા બોલે ભાઈ?
મને વાત કરો ને, હું ફૂલ નથી થયો બાપા.
એ અડધો જ છે,
મીઠિયા, મેં તમને જે કામ સોંપ્યું તે મારો પ્રધાન તમને બ્રાહ્મણ મહેલોની અંદર લઈ જશે.
બીજે ક્યાંય ન લઈ જાય હો.
હમ ખબર નહીં પડે તો કપી નાખશો અમને.
જે છોકરો બતાવે તેની બંને આંખો અને છઠ્ઠી આંગળી કાપી મને સાક્ષીમાં બતાવજો.
બંધ આવે તો
ઈ હવે રહેવા દ્યો, કાલ રાખો.
તમે મને કહ્યું
પણ પી ગયા પછી
કાંઈ વાંધો નહીં, તું ખાલી ભેગો આવજે. બીજે મોમભાઈ ને ઉપાડશું, કામ પતાવી નાખશું.
પ્રધાનજી, બે બ્રાહ્મણ
બોલો બાપુ.
નો મેળ આવે ભાઈ, આજ તમને આજ નો મેળ આવે.
આ મોમભાઈ થોડીક વાર રહેજો, બરાબર? થોડીક વાર સાનમુના બેસજો.
રીવા દે.
હવે પ્રધાનજી, આ બંનેને બ્રાહ્મણ આનું મહેલોની અંદર જે છોકરો છે તે બતાવો.
દેખાનો બાબો.
જો હમણાં મોજ કરાવી દઉં, તમે મોજ કરો.
એને અંદર લઈ ખોટા આવા દઈએ.
ચાલો.
હારું બારું બોલવું તો બોલવું.